નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજ રોજ તારીખ એટલે મિત્રો આજ તારીખ છે 9 વર્ષ છે, 9 વર્ષના પહેલા દિવસે એટલે કે મિત્રો 1/1/2025થી પેન્શનના પેન્શનમાં આટલો વધારો થશે. તો મિત્રો, ફાઇનલ અપડેટ લઈને આવી છું. તમે પેન્શન ધારક છો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, એ લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, વોટ્સઅપ જોઈન થઈ જજો. તમને ચેનલ પર એ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેનો પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વિડીયો શરૂઆત કરો છો. મિત્રો, બંને જગ્યાએ આવશે જોઈન થઈ જાય, સબસ્ક્રાઈબ થઈને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને જગ્યાએ આવશે, સબસ્ક્રાઈબ થઈ જશે મિત્રો, જોઈન પણ થઈ જશે. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય બગાડ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં વધારો અપડેટ. કેન્દ્ર સરકાર કર્મચારીઓને પેન્શન માટે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારો કરવાની જાહેરાત કરે છે. મહિનામાં ઈએસસીપીઆર ડેટા જાહેર થયા પછી તરત સરકાર નક્કી કરે છે કે ડીએમાં કેટલો વધારો થશે. કર્મચારીઓની આશા છે કે આ વખતે મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારો મોટો ઉછાળો આવશે, જેના કારણે કર્મચારીના પગાર અને ભથ્થામાં વધારો થશે. અને મોંઘવારી ભથ્થું કેટલું વધશે તો નીચેના સમાચાર આપણે જોઈ લઈએ. કેન્દ્રના કર્મચારીઓને પેન્શન માટે એક સારા સમાચાર આવે છે. વાસ્તવમાં નવા વર્ષમાં સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કરી કર્મચારી મોટી ભેટ આપવા જઈ રહી છે. સૂત્રોના હવાલેથી સમાચાર આવે છે કે સરકાર જાન્યુઆરી ડીએ વધારો કરી શકે છે અને ગત વખતે સરકાર મોંઘવારી ભથ્થામાં 3% વધારો કર્યો હતો, એટલે 50%થી વધીને 53% થયો હતો. આવી સ્થિતિમાં કર્મચારીના પગારમાં નોંધપાત્ર વધારો થયો હતો. સોરી મિત્રો, આ વખતે પણ કર્મચારીને આશા છે કે સરકાર ડીએમાં 3થી 4% વધારાની જાહેરાત કરી શકે છે. ડીએમાં વધારે 1 જાન્યુઆરી 2025થી લાગુ ગણવામાં આવશે. જોકે આપણે પાછલા વર્ષમાં રેકોર્ડ પર નજર કરીએ તો સરકાર માર્ચમાં જાન્યુઆરી માટે ડીએનો વધારો કરવાની જાહેરાત કરે છે. તો સરકાર કોઈપણ સમયે ડીએ વધારો જાહેરાત કરી શકે છે, પરંતુ 1 જાન્યુઆરી લાગુ કરવામાં આવશે. તો સામાન્ય રીતે જાન્યુઆરી, જૂન અને જુલાઈ, ડિસેમ્બર માટે ડીએમાં વર્ષમાં બે વાર વધારો કરવામાં આવે છે. આ વખતે મોંઘવારી ભથ્થું કેટલું વધશે? તો મિત્રો, ભથ્થું ડીએ વધારવામાં આવ્યું છે, જે 1 જુલાઈ અમલી બનાવવામાં આવતું હતું. સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં 3% વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે 50% વધીને 53% કર્યો છે. અગાઉ માર્ચ 2024માં ડીએમાં 4% વધારો કરવામાં આવ્યો હતો, જે તે વર્ષ 50% હતું. તો હાલમાં કર્મચારીઓને આપવામાં આવતું હતું મોંઘવારી ભથ્થું 53% છે. તો વાસ્તવમાં ડીએ એટલે કે અને ડીઆર વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. ડીએ કેન્દ્રીય કર્મચારી દ્વારા આપવામાં આવે છે, જ્યારે ડીઆર પેન્શનને આપવામાં આવે છે. આ બંને વધારે કર્મચારી પેન્શન મોંઘવારી પર રાહત મળશે અને મોંઘવારી ભથ્થામાં ડીએમાં આગામી સુધારો જાન્યુઆરી 2025માં થવા જઈ રહ્યો છે. મિત્રો, મોંઘવારી ભથ્થું 57% થશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ વખતે મોંઘવારી ભથ્થામાં 4% વધારો થઈ શકે છે. જો સરકાર મોંઘવારી ભથ્થામાં 4% વધારો કરશે તો તે વધી 57% થઈ જશે, જેના કારણે કર્મચારીના મૂળ પગાર નોંધપાત્ર વધારો થશે. તે સમયે જો સરકાર નવા વર્ષમાં માત્ર 3% ડીએ વધારો કરશે તો તે વધી 56% થઈ જશે. તો તમારી જાણકારી માટે જણાવી દઈએ કે હજુ સુધી સરકાર દ્વારા અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી.
મીડિયા રિપોર્ટ્સ અનુસાર સરકાર મોંઘવારી ભથ્થામાં ડીએ વધારાની જાહેરાત કરવામાં થોડો સમય લાગી શકે છે. અને મને મિત્રો, 18 મહિનાના બાકી ડીએ ક્યારે મળશે? તો કેન્દ્રીય નાણામંત્રી રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સ્પષ્ટ કહ્યું છે કે સરકાર કેન્દ્રીય કર્મચારી માટે પેન્શનોને 18 મહિના ડીએ દેણને મુક્ત કરવા પર વિચાર કરી નથી. જો કોરોના દરમિયાન રોકી દેવામાં આવતું, આ જો કોરોના દરમિયાન બંધ થઈ ગયું છે, તો કોવિડ રોગચાળા દરમિયાન નાણાકીય અવરોધ કારણે જાન્યુઆરી 2020થી જુલાઈ 2020 અને જાન્યુઆરી 2021ના ત્રણ હપ્તા ચૂકવવામાં આવ્યા ન હતા. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.